છું જિજ્ઞાસા. રાજકોટ જિલ્લા ભાજપના આગેવાનો સામે ક્રિપ્ટો કૌભાંડનો આક્ષેપ થયો છે. ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાનું કહી છેતરપિંડી કર્યાની અરજી કરાઈ. મહેશભાઈ હિરપરાએ સીએમ કાર્યાલય અને સીપી કચેરીએ અરજી કરી છે. આરોપીઓ વિરુદ્ધ 4 કરોડ 28 લાખની છેતરપિંડીનો આરોપ છે. 8 કરોડના રોકાણ સામે 2 દિવસમાં 100% વળતરની લાલચ આપી હતી. 3 દિવસમાં મૂડી સહિત પ્રોફિટ આપવાનો વાયદો કરી છેતરપિંડી કરી હતી. જિલ્લા ભાજપના કારોબારી સભ્ય દર્શન બારસિયાનો અરજીમાં ઉલ્લેખ. જિલ્લા યુવા ભાજપના ઉપપ્રમુખ ગૌતમ બારસિયાનો પણ અરજીમાં ઉલ્લેખ. ફરિયાદીએ મુંબઈમાં સંદીપ સેખલિયા નામના વ્યક્તિને રૂપિયા આપ્યા હતા. સંદીપ સેખલિયા નામના વ્યક્તિ સાથે એક અજાણ્યા શખ્સ પણ હતો. ફરિયાદીએ મુંબઈમાં સંદીપ સેખલિયાને 4 કરોડથી વધુની રકમ આપી હતી. આરોપીઓએ ફરિયાદીને ધમકી આપી રૂપિયા પરત ન કરતા અરજી કરાઈ. રાજકીય પક્ષમાં છીએ, પોલીસ પણ કંઈ બગાડી નહીં શકે તેવી ધમકી આપવામાં આવી. પરેશ ડોબરિયા, દર્શન તેમજ ગૌતમ બારસિયા પાસે રકમ હોવાનું જણાવ્યું હતું. દર્શન ગૌતમે કહ્યું કે જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા પણ ભાગીદાર. હરિ પટેલ નામના વ્યક્તિ અલ્પેશ ઢોલરિયાને મળ્યા હોવાનો પણ ઉલ્લેખ છે. સમગ્ર મામલે ફરિયાદી વતી હરિ પટેલ મળ્યા હોવાનો અરજીમાં ઉલ્લેખ કરાયો છે. જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાને ધમકી આપી હોવાનો પણ ઉલ્લેખ છે. જિલ્લા ભાજપ પ્રમુખે રકમ ભૂલી જવાનું કહેવાનો પણ અરજીમાં ઉલ્લેખ છે. 4 કરોડ 28 લાખની છેતરપિંડી મામલે તપાસનો ધમધમાટ શરૂ થયો છે.
મારી સાથે ફ્રોડિંગ થયું છે, એ લોકોને મારે પેમેન્ટ આપવાનું છે, હું ખૂબ જ મુશ્કેલીમાં છું. અલ્પેશભાઈ, તમે આનો કોઈ રસ્તો કરી બતાવો. આવી વિનંતી કરવા છતાંય અલ્પેશભાઈ ઢોલરિયા એવું કહે છે કે ભાઈ સાંભળો, આમાંથી અમુક ફંડ પાર્ટીના, આમાંથી અમુક રકમ પાર્ટીના ફંડ તરીકે પણ ગયેલી છે, એમાં અલ્પેશ ગયેલી છે અને ત્યાં ધવલ દવેનું પણ નામ એને લીધેલું છે કે ભાઈ ધવલ દવે, આમાંથી તમને પૂરી રકમ મળવા પાત્ર નથી, માટે જો તમારે સેટિંગ કરવું હોય તો હું તમને અમુક રકમમાં સેટિંગ કરાવી આપું છું. બાકી જે પાર્ટી છે એ આ લોકોનું કાંઈ કરી નથી લેવાની. આ બહુ ઊંચી ઉચ્ચકીય રાજકીય લાગવગ ધરાવે છે, માટે તમે આ મેટરને અહીંયા અહીંયા પૂરી કરો, ક્લોઝ કરો. આવી ગર્ભિત ધમકીઓ અમને ભાજપની જે કાર્યાલય છે, જે એમ માનવામાં આવે કે ભાજપ આ લોકોને એનું પોતાનું મંદિર કહે છે, ત્યાં અલ્પેશભાઈ ઢોલરિયા પોતાની ઓફિસ કેમ કહી શકે? અમારી માંગ છે માત્ર ને માત્ર અમારા પૈસા રિલીઝ કરે.
વિગતો સાથે સંવાદદાતા ગૌતમ ભેડા જોડાઈ ગયા છે. ગૌતમ, રાજકોટ ભાજપના આગેવાનો છે, જિલ્લા ભાજપના, એમની સામે ક્રિપ્ટો કૌભાંડના આક્ષેપો થયા છે, શું વિગતો?
જી, મહેશભાઈ હિરપરા નામના અરજદાર છે ને તેમના દ્વારા ગંભીર પ્રકારના આક્ષેપ જિલ્લા ભાજપ પ્રમુખ અને સાથે સાથે જિલ્લા ભાજપના આગેવાનો વિરુદ્ધ કરવામાં આવ્યા છે. જે અરજદાર છે તેમના દ્વારા જે ક્રિપ્ટો કરન્સીની અંદર એટલે કે વિદેશની અંદર રોકાણ કરાવવાના નામે 4 કરોડથી વધુની રકમ છે તે દર્પણ નામના જે દર્પણ બારસિયા નામનું જે વ્યક્તિ છે તેમના દ્વારા લેવામાં આવ્યા અને ત્યારબાદ જ્યારે પૈસા પાછા માંગવાની વાત આવી ત્યારે તેણે જિલ્લા ભાજપ પ્રમુખનું નામ કહ્યું કે જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા આખા મામલાની અંદર છે એટલે પૈસા તમને નહીં મળે અને ધાક ધમકીઓ આપવામાં આવી. ત્યારબાદ જે અરજદાર છે તેમના દ્વારા અન્ય ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો કે લગભગ 1.5 કલાક સુધી જે જિલ્લા ભાજપનું કાર્યાલય છે રાજકોટના જેબલ રોડ પર, ત્યાં બેઠક છે તે કરવામાં આવી હતી. 1.5 કલાક સુધી બેઠક કરવામાં આવી હતી. હરિભાઈ પટેલ કે જે વચ્ચે હતા તેમની સાથે જિલ્લા ભાજપના પ્રમુખ છે તેમણે બેઠક કરી હતી અને સાથે સાથે આ બેઠકની અંદર તેમણે જિલ્લા ભાજપના જે પ્રભારી છે ધવલ દવે તેના નામનો પણ ઉલ્લેખ કર્યો હતો. એટલે કે જિલ્લા ભાજપના જે આગેવાનો છે એમની વિરુદ્ધ આ અરજીથી ગંભીર આક્ષેપો સામે આવી રહ્યા છે. જી
જી ગૌતમ, આભાર જાણકારી માટે.